ભીતરની આંખ ખોલી દે ને તો એ આંખથી સંત ઓળખાય. તો સામડાની આંખથી જો સંત ન ઓળખાય તો સામડાની આંખથી ઈશ્વર ઓળખાય? હે કૃષ્ણ ભગવાન અર્જુનને કહે છે કે હે અર્જુન, તારે જો મને ઓળખવો હોય તો આ સામડાની આંખથી તું મને નહીં ઓળખી શકે. કોઈ સદગુરુ ના ચરણે જઈ અને જ્યારે દિવ્ય દ્રષ્ટિ તને આપશે ને, અને એ દ્રષ્ટિથી તું જોઈશ તો હું ઓળખાઈશ. તો સામડાની આંખથી ઈશ્વર ન ઓળખાય તો સામડાની આંખથી સંત ક્યાંથી ઓળખાય? એ જે ભીતરની અંદર આંખ બંધ પડી છે એને કોઈ મહાપુરુષ સદગુરુ જો મળે, સદગુરુ કીધા હો, ગુરુ મળે તો નહીં, કારણ કે ગુરુ અને સદગુરુમાં જમીન આસમાનનો ફેર છે. ગુરુ છે ને એ વાટે ને ઘાટે મળે, પણ સદગુરુ વાટે ને ઘાટે મળતા નથી. ગુરુ એને કહેવાય કે જે પકડાવે એને ગુરુ કહેવાય, અને તમે જે પકડ્યું છે એને છોડાવે ને એને સદગુરુ કહેવાય. આને સદગુરુ કહેવાય. આ કરજે, ઓલું કરજે, આમ કરજે એવું કે ને એને ગુરુ કહેવાય. અને જે કાંઈ તમે પકડ્યું છે એને છોડાવે એનું નામ સદગુરુ. સદગુરુનો મહિમા આ જીભથી એનું વર્ણન થાય એવું નથી. અને જગતમાં સદગુરુ મોટામાં મોટા કોઈ દાતાર હોય તો સદગુરુ છે હો. આ વિશ્વમાં મોટામાં મોટા દાતાર હોય તો સદગુરુ છે. માત પિતા દાતાર છે, પણ એ જન્મદાતા છે, મોક્ષદાતા નથી. માત પિતા છે એ તો જન્મદાતા છે, પણ સદગુરુ છે ને મોક્ષદાતા છે. એટલે મોટામાં મોટા દાતાર કીધા છે. અને સવારામ બાપાએ પણ ગુરુ મહિમાની અંદર લખ્યું છે કે ગુરુ સમાન કોઈ નહીં દાતા, માત પિતા પુત્ર કે ભ્રાતા, જો નિશદિન ગુરુ શરણ સેવો તો ગુરુ દાન અભય પલમાં દેવો. આવા જ એક સદગુરુ જેને મળ્યા છે એની ઉપર, એના વચન ઉપર એવી નિષ્ઠા રાખજો કે મને જે મારા ગુરુ મળ્યા એ સાક્ષાત સગુણ બ્રહ્મ રામ મળ્યા છે. સાક્ષાત સગુણ બ્રહ્મ રામ મળ્યા છે, પ્રગટ રામ મળ્યા છે, એની આજ્ઞામાં રહેજો. અને જેને જેને ગુરુ આજ્ઞા પાળી છે ને એના ઇતિહાસના પાનામાં નામ અમર છે બાપ.
ગોળ બંગાળનો રાજા ગોપીચંદ જેથી જંગલમાં ગયા અને સાધુ બન્યા, અને પછી ગુરુએ આદેશ કર્યો કે મારી આજ્ઞાનું પાલન કરી. કે બોલો ગુરુ મહારાજ, આજ્ઞા કરો ને એટલી જ વાર છે. એવા શિષ્ય હોય છે એ ખાલી ગુરુ આજ્ઞા ક્યારે કરે એની વાટ જોઈને બેઠા હોય છે. ગુરુ મહારાજે આદેશ કર્યો કે જા, તારા રાજમાં જઈ અને ભિક્ષા લઈ જા. અને 12 વર્ષે જ્યારે ગોપીચંદ પોતાના રાજમાં આવે છે, ભગવા લુગડા પહેર્યા છે, ખંભે જોળી છે, હાથમાં સીપીઓ છે, અને પોતાના રાજમાં આવી પટાગણમાં આવી અને અલખ નિરંજનનો નાદ કર્યો. મેનાવતી રાણીઓ, કોક સાધુ આવ્યા છે, ભિક્ષા આપો. કોક યોગીરાજ આપણા આંગણે આવ્યા છે, એને ભિક્ષા આપો. આવું જ્યારે મેનાવતીએ કીધું રાણીઓને, અને તેથી રાજની દાસી એટલું કહેશે મેનાવતીને કે માં, એ સાધુ બીજો કોઈ નથી, તમારો દીકરો ગોપીચંદ છે. મારો દીકરો ગોપીચંદ. વિચાર કરજો, એક દાસી ઓળખી ગઈ, માં મેનાવતી ન ઓળખી શક્યા, એની રાણીઓ ન ઓળખી શકી, અને એક રાજની દાસી ઓળખી ગઈ કે આ ગોપીચંદ છે. હે માં, આ તમારો દીકરો છે. કે મારો દીકરો આવો ક્યાં હતો? અને જ્યાં નજીક આવ્યા અને એટલું કીધું, ગોપીચંદ, આ માર્ગ તને કોને બતાવ્યો? કે માં ભૂલી ગઈ, તે જ મને કીધું તું. કહે મેનાવતી સુણો ગોપીચંદ, માન શિખામણ મારી, આ રાજના મદમાં અંધ બની ગયો, સંગત કરી નહીં સારી. હે દીકરા, આવી જો દુનિયામાં જનેતા હોય, આવી દુનિયામાં જો માં હોય, તો દીકરાને ભક્તિનો માર્ગ દેખાડે, ભક્તિનો માર્ગ દેખાડે. હે માં, આ માર્ગ તે જ બતાવ્યો હતો. હવે મારા ગુરુએ આજ્ઞા કરી છે, એ આજ્ઞા પાળવા માટે હું તમારી પાસે ભિક્ષા લેવા માટે આવ્યો છું. માં, મને ભિક્ષા આપો. અને તે દી આ ગૌડ બંગાળની મહારાણી મેનાવતીએ એટલું કીધું હતું, દુનિયામાં કોઈએ ભિક્ષા નહીં આપી હોય ને એવી દીકરા હું આજ તને ભિક્ષા આપું છું. કઈ ભિક્ષા? બેટા, હું તને એ ભિક્ષા આપું છું, કાયમ કિલ્લામાં રહીજે. શું કીધું?
શબ્દ ઉપર ધ્યાન આપજો. કાયમ તું કિલ્લામાં રહેજે. એટલે ગોપીચંદે સામે સવાલ કર્યો કે હે માં, હવે તો મારે રાજ નથી. રાજ હોય ત્યાં ગઢ હોય, રાજ હોય ત્યાં કિલ્લો હોય, પણ માં તું એમ કસ કે કાયમ કિલ્લામાં રહેજે, મને સોખી વાત કરી તો ખબર પડશે. ત્યારે મેનાવતીએ કીધું, દીકરા, ગુરુ આજ્ઞામાં રહેજે એ કિલ્લો છે. અને જેને જેને ગુરુ આજ્ઞા પાળી ન્યા જ ગુરુની કૃપા ઉતરી છે બાપ, ન્યા જ ગુરુની કૃપા ઉતરી છે. અને ગુરુની જ્યારે કૃપા ઉતરે ને અને પછી જ હરવાણી ચાલુ થાય, પછી કોરા કાગળમાં જેટલા ભજનો લખવા હોય ને ત્યારે લખાય છે, પાદરા ન લખાય. પછી વેદ ધારા પ્રગટ થઈ જાય. આવી જે મહાપુરુષની સદગુરુની જે વાતો જ્યારે આપણે વિચાર કરીએ, એનું મનન કરીએ, ત્યારે આપણને ખબર પડે કે આ મહાપુરુષ શું કહેવા માંગે છે. ભજન ગાવું જરૂરી છે, પણ ભજન ગાયા પછી જે સમજવું ને એ વિશેષ મહત્વનું છે. વિશેષ મહત્વનું છે કે આ ભજન શું કહેવા માંગે છે, શું સંતોએ શાનમાં ઈશારો આપણને કર્યો છે. અને જેને જેને આ સદગુરુની શાન સમજ્યા એ ઠરીને બેહી ગયા ઠેકાણે હો. એવા ઠરી ગયા છે એની વાત જ જવા દો. બુદ્ધ ભગવાન સદગુરુ મહારાજ જ્યારે એને મળ્યા અને બુદ્ધને બુદ્ધની જ ઓળખાણ કરાવી. કોની? હે બુદ્ધ, તું તને ઓળખસ કે આ પહેલી વાર જ સાંભળ્યું? તું તને ઓળખી લે એવો કહેનારો આજ પહેલી વાર મળ્યો અને મેં પહેલી વાર સાંભળ્યો. આ કરજે, તે કરજે, જપ કરજે, તપ કરજે, વ્રત કરજે, હોમ કરજે, જાત્રા કરજે, એવા મળ્યા. પણ તું તને ઓળખી લે એવો કહેવા વાળો આજ તમે મળ્યા. તો હું મને નથી ઓળખતો. અને એક એક સંતોએ એ જ વાત કરી છે, પોતે પોતાને ઓળખો. તમે કોણ છો એને જાણી લ્યો. અમરેલીના સંત મૂળદાસ પણ ભજનમાં લખે કે પોતે પોતાને ઓળખો, બીજી મેલો પંચાયત.
વાત વાતમાં દિવસો વિયા જાય, એક પળ જાય છે 1 લાખની. એક એક પળ 1-1 લાખ રૂપિયા દેતા નથી મળતી. અરે કરોડો રૂપિયા દેતા જે પળ મળતી નથી એ જાય છે. માટે વહેલી તકે જાગી જાગ્યો, જાગવાની જરૂર છે. કેમ આપણો સમય પસાર થઈ ગયો? કેમ આપણે પોતે પોતાને નથી જાણતા? આપણને આપણા સુવાસાની કિંમત કેટલી છે એની ખબર નથી. માયાની વાતોમાં, વિષયની વાતોમાં, મારા તારાપણાની વાતોમાં આપણે સુવાસાને વેડફી રહ્યા છીએ. પણ જ્યારે આપણા સુવાસની કિંમતની ખબર પડશે ને ત્યારે આપણને પછતાવો સિવાય બીજી વાર વાત નહીં આવે. કબીર સાહેબ કાપડ વણતા, તાર ઉપર તાર નાખે, એ હજારો તાર ભેગા થાય ત્યારે કાપડ બને.